નવરાત્રીના પ્રથમ દિવસે ભદ્રકાળી માના દર્શન ગઈકાલે શ્રાદ્ધ પૂરા થયા અને આજે શારદીય નવરાત્રીનો પ્રથમ દિવસ છે. આસો સુદ એકમે શરૂ થતી આ નવરાત્રીના પ્રથમ દિવસે અમદાવાદના પ્રખ્યાત મા ભદ્રકાળીના મંદિરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને માઈ ભક્તો માના દર્શન કરવા આવ્યા. નવરાત્રીમાં પ્રથમ દિવસે જ કળશ સ્થાપના કે ઘટ સ્થાપના થાય છે. કેટલાક ભક્તો પ્રથમ અને આઠમના નોરતે, કેટલાક સળંગ 9 દિવસ સુધી વ્રત ઉપવાસ કરતા હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુમાર બારોટને આપ જોઈ રહ્યા છો News for India. દર્શક મિત્રો, નવલી નવરાત્રિની આજથી શરૂઆત થઈ ગઈ છે. શારદીય નવરાત્રિ તરીકે ઓળખાતી આ નવરાત્રિ અશ્વિન મહિનાના પ્રથમ દિવસથી જ શરૂ થતી હોય છે. અત્યારે આપણે જે ટીમ છે તે ભદ્રકાળી મંદિર, જે અમદાવાદનું સૌથી જૂનું મંદિર કહેવાય છે અને જેનું ઘણું જ મહાત્મ્ય છે, તેવા ભદ્રકાળી મંદિરે આવ્યા છીએ અને અહીં જોઈ શકાય છે કે દર્શકોની જે દર્શનાર્થીઓ છે તેમની ઘણી ભીડ છે. લોકો ખૂબ જ આસ્થા અને શ્રદ્ધાથી અહીં દર્શન કરવા આવતા હોય છે. મા દુર્ગાના નવ સ્વરૂપની દરેક રાત્રિએ થતી પૂજા એટલે નવરાત્રિ. તો આવો જોઈએ આ ભદ્રકાળી મંદિરનું શું મહત્વ. તો મિત્રો, આજે આપણે ઊભા છીએ ભદ્રકાળી મંદિરે, જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે અસંખ્ય શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા છે, કારણ કે આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગઈકાલે શ્રાદ્ધ પૂર્ણ થયા અને આજે નવરાત્રિ શરૂ થઈ. તો આજે આપણે કેટલાક દર્શનાર્થીઓની પણ સાથે કેટલીક વાત કરીશું કે અહીંયા જે બહેનો આવે છે, ખાસ કરીને બહેનો અને ભાઈઓની આખી અલગ લાઈન હોય છે અને વર્ષોથી આ પરંપરા જળવાયેલી રહે છે અને લાઈનસર શિસ્તબદ્ધ રીતે બધા દર્શન કરવા જતા હોય છે. બેન, તમે કેટલા વર્ષથી અહીં દર્શન કરવા આવો છો?
સાચું કહું, ફર્સ્ટ ટાઈમ જ અહીંયા આવી છું આજે દર્શન કરવા માટે. પહેલાં એક વખત આવેલા પણ દર્શન થયેલા નહીં, એટલે આજે લાઈનમાં ઊભા રહીને માની શ્રદ્ધાથી દર્શન કરવા માટે આવ્યા છીએ.
તો નવરાત્રિ ને તમે નવે નવ દિવસ કઈ રીતે ઉજવો છો?
નવરાત્રિમાં ભક્તિ પૂજન કરીને, ગરબા ગાઈને, પૂજા કરીને માતાજીની નવરાત્રિનું ઉજવણું કરીએ છીએ.
તો આ તો આપણે વાત કરી કે નવરાત્રિની નવે નવ દિવસ ભક્તિ અને પૂજા કરતા હોય છે. ઘણી વખત લોકો પહેલી વાર પણ ભદ્રકાળીના મંદિરે આવતા હોય છે. અહીં કેટલાક ભાઈઓની લાઈન છે, ત્યાં પણ આપણી સાથે કેટલાક ભાઈઓ ઊભા છે. આપણે પૂછીશું કે નવરાત્રિમાં તમે ભદ્રકાળી મંદિરે દર્શન કરવા આવ્યા છો, શું મહાત્મ્ય લાગે છે તમને માનું?
ભદ્રકાળીના મંદિર અમે દર રવિવારે આવીએ છીએ, વર્ષોથી આવીએ છીએ. ભદ્રકાળી મંદિર એટલે નગરદેવી કહેવાય અમારા. કોઈ બી ધંધો કરવો હોય તો વર્ષમાં એક વખત એના દર્શન કરવા જ પડે. એ અમારા ઘડિયાઓ અમને કહેતા, એટલે અમે દર્શન નવરાત્રિમાં તો ખાસ 9 દિવસ અમે આવીએ છીએ નવરાત્રિના દર્શન કરવા માટે.
આ નવરાત્રીએ તમે કેવા કેવા પ્રકારની તૈયારીઓ કરી છે? શું શું કરતા હો છો તમે ઘરે અને ગરબાની તૈયારીઓ વગેરે શું હોય છે?
નવરાત્રિની તૈયારી અમે ભદ્રકાળીના દર્શન કરીએ છીએ. ઘરે નવરાત્રિમાં અંબે માના દર્શન કરીએ છીએ. અમારા ઘરે માતાજીના મંદિર સજાવીએ છીએ. પછી પ્લસમાં અમે છોકરાઓ સાથે, નાના છોકરાઓ, અમારી વાઈફ સાથે ગરબા રમીએ છીએ, મોજ કરીએ છીએ.
તો આ આપણે જોયું કે કઈ રીતે લોકો અહીંયા ભક્તિ ભાવથી આવતા હોય છે, પૂરી શ્રદ્ધાથી આવતા હોય છે, પોતાના દર્શન કરવા આવતા હોય છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે લોકો ઉપવાસ કરે છે, વ્રત કરે છે અને દર્શન કરે છે. કેમેરામેન હરીશ પારકર સાથે Kumar Barot, news for India, Ahmedabad. તો આપણે જોયું કે કઈ રીતે લોકો ભક્તિ ભાવપૂર્વક પૂજા કરતા હોય છે, માના દર્શન કરતા હોય છે, ઘટ સ્થાપના પણ કરતા હોય છે. વ્રત ઉપવાસનું પણ આ તહેવારમાં અનેરું મહત્વ હોય છે. કેમેરામેન હરીશ પારકર સાથે Kumar Barot, news for India, Ahmedabad.